નર્મદામાં થોડા દિવસ પહેલા એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં મહિલાઓનું ટોળું એક યુવકને થાંભલે બાંધીને માર મારે છે. જો કે આ મામલે યુવક દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે pm aawas yojana મામલે તેણે ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો એટલા માટે તેની ઉપર હુમલો કરવામાં આવ્યો. જો કે આ મામલે હવે આપના નેતાઓ મેદાને આવ્યા છે અને પોલીસની કામગીરી સામે સવાલો પણ ઉઠાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. નર્મદા જિલ્લાના Selamba ગામમાં pm aawas yojanaમાં થયેલા ભ્રષ્ટાચારની ફરિયાદ કરનાર યુવક ઉપર હુમલો થયો હતો. Selamba ગામના સાડત્રીસ વર્ષીય દીપક કોળીએ જિલ્લા વહીવટી તંત્રને પીએમ આવાસ યોજનામાં થયેલા ભ્રષ્ટાચારની લેખિતમાં રજૂઆત કરી હતી અને આ યુવકને ત્યારબાદ થાંભલે બાંધીને મહિલાઓના ટોળા દ્વારા માર મારવામાં આવે છે. આ મામલે સાગબારા પોલીસે ત્રણ મહિલા અને એક યુવક સામે ફરિયાદ નોંધી છે અને માર મારવાની આ સમગ્ર ઘટના અઠ્યાવીસ ઓગસ્ટે બની હતી. સાગબારા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી ફરિયાદ મુજબ ગ્રામ પંચાયતમાં મહિલા સભ્ય વિશાખાબેન તડવી અને કંચનબેન તડવી સહિતની મહિલાઓએ દીપક પાસે આવીને આવાસો કેન્સલ કરવા અંગે પૂછપરછ કરી હતી અને ત્યારબાદ તેઓએ દીપકને સુભાષના આવાસના ઘર નજીક થાંભલે બાંધી દીધો હતો અને આરોપીએ દીપકને ગામમાં દોડાવી દોડાવીને માર્યો હતો અને મારી નાખવાની ધમકી પણ આપી હતી. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા દીપકને પ્રથમ સ્થાનિક સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો અને ત્યારબાદ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. જો કે આ કેસમાં હવે આમ આદમી પાર્ટીના નેતાઓની એન્ટ્રી થઈ છે અને ઈજાગ્રસ્ત યુવકના ઘરે તેમણે પહોંચ્યા હતા, ઈજાગ્રસ્ત યુવકની મુલાકાત કરી છે અને આ મામલે આમ આદમી પાર્ટીના નેતાઓએ શું ચીમકી ઉચ્ચારી છે તેમને પણ સાંભળીએ.
Selamba ગામે આજે દીપકભાઈ કોળીને જોવા માટે આવેલા છે. ચારથી પાંચ દિવસ અગાઉ એમને બહેનોના ટોળાએ થાંભલે બાંધીને એમને માર મારવામાં આવેલો છે અને અહીંયા આજે એમના ખબર અંતર પૂછવા માટે આવેલા છે, ત્યારે એમને જોતા એવું ખબર પડે છે કે એને હજુ ચાલવામાં, એને જમવામાં બધી જ જાતની તકલીફ છે, એને બોલવાની બી તકલીફ છે. અમે એ કહેવા માંગીએ છીએ કે દીપકભાઈ જે કોળી છે એમણે ખાલી આવાસમાં રજૂઆત કરેલી કે ઘણા બધા લોકો ગરીબ માણસો રહી ગયેલા છે અને જે આવાસો જેમને મળેલા છે એમને ફરી પાછા એમને જ આવાસ મળે છે, એ પ્રમાણે એને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરેલી અને રજૂઆતના બહાને જ એમને મતલબમાં અદાવત રાખીને આજે એમને બહુ જ ખરાબ રીતે માર મારવામાં આવ્યો છે. અને જે બહેનો એમને માર મારેલો છે, અમે મારે એ જાણવાનું છે, એ કહેવાનું છે કે ખરેખર એમના જે ઘરના જે પતિઓ છે એમને બી એમને ઉશ્કેરીને, આ જે ટોળાને ઉશ્કેરીને એમને એક જાતના જાનથી મારી નાખવા માટેનું જે આ કાવતરું કરેલું છે, એમાં ખરેખર જોવા જઈએ તો પોલીસે બી એમાં એમાં બેદરકારી રાખી છે. દીપકભાઈ જાતે એમને પોલીસ પ્રોટેક્શન માંગેલું, છતાં બી Selamba માં ચોવીસ કલાક પોલીસ રહે તો છતાં એક કલાકથી બે કલાક અઢી કલાક સુધી એમને માર મારવામાં આવ્યો, ત્યાં સુધી પોલીસ ત્યાં હાજર નથી રહી અને પરિણામે આ પરિણામ આજે આ એમણે ભોગવવું પડે છે. તો ખરેખર એમને ન્યાય મળવો જોઈએ અને એમને જેમને જેટલા બી નામો લખાવ્યા હતા એ નામો કટ કરીને ચાર જ નામ પર ખાલી એફઆઈઆર કરેલી છે. ખરેખર જે દીપકભાઈએ જે નામો લખાવ્યા છે એમના પર ફરી એફઆઈઆર કરવી પડે અને જે કલમો એમાં જે લાગે છે એવી કલમો ઉમેરવી પડશે. જો કદાચ એમને ન્યાય નહીં મળશે તો આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ સ્ટેશને ધારણા કરવામાં આવશે.
આમાં તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો દીપકભાઈ કોળીને મળવા માટે આવેલ છે, જેઓને Selamba પંચ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગટરના હોય, ગટરના ભ્રષ્ટાચાર હોય કે ઝૂંપડાના ભ્રષ્ટાચાર હોય, ભારતીય જનતા પાર્ટીની પંચાયત હોય અને એમણે ઘણા મોટા ભ્રષ્ટાચાર કરેલા છે અને ગરીબોને ન્યાય આપવામાં આ પંચાયતે બહુ મોટી અન્યાય કરેલો છે ગરીબોમાં. તેવા સંજોગમાં આજે તમે સેલંબાના ગટરો જો, ગટર ચાર ચાર આંગળે ખોદીને નાખેલી છે અને જે કોઈ પણ વાહન નીકળતા તાત્કાલિક તૂટી જાય છે, એ રીતે આવો ભ્રષ્ટાચાર કરેલો છે. ઝૂંપડામાં ભ્રષ્ટાચાર થયો છે અને આ દીપકભાઈએ તેવો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે જેઓને ઝૂંપડા મળેલા છે તેવા જ લોકોને પોતાના મળતિયાને સરપંચે, સરપંચના પતિએ અને જે બીજા પંચાયતના સભ્યોએ ઈરાદાપૂર્વક પોતાના જ માણસોને એકવાર અપાવ્યા છતાં બીજી વાર એમના નામે ઝૂંપડા મંજૂર કરેલા છે. અને એ રીતે આ આ આ એમણે ઉજાગર કરતા તેમણે આ લોકોએ પોતાનો ઈરાદો પાર પાડવા માટે જાતે કાવતરું રચ્યું કે આમને દબાવવા માટે, પબ્લિકને, સેલંબાના ગરીબ લોકોને દબાવવા માટે આ એક કાવતરું રચી તેમને ઈરાદાપૂર્વક પોતાની પત્નીઓને ગેરમાર્ગે દોરી અને મારવા માટે ઉશ્કેરણી કરી અને ઉશ્કેરણી કરતા પહેલા દિવસે તેઓના ભાઈને મારતા, ત્યારબાદ તેમણે પોલીસને ફોન કરેલું કે મને સહકાર આપો, મને મદદ આપો, તેમ છતાં અને ચોવીસ કલાક સેલંબામાં પોલીસ રહેતી હોવા છતાં અને અહીંથી માત્ર ત્રણથી ચાર કિલોમીટર પોલીસ સ્ટેશન હોવા છતાં તેમણે ફોન કર્યો છતાં આ ભાઈને મદદ આપી નથી. અને પોલીસે પણ ઈરાદાપૂર્વક આ કૃત્યો બનવા જોઈએ અને ઈરાદાપૂર્વક લોકોને દબાણમાં લાવવા માટે, આ ભ્રષ્ટાચારી લોકોને મદદ કરવા માટે ઈરાદાપૂર્વક ગેરકાયદેસર કૃત્યો પોલીસે પણ કરેલું છે અને ઈરાદાપૂર્વક ભાજપના લોકોને મદદ કરેલી છે. તેવા સંજોગમાં આવા કૃત્યોને સાકી ન લેવાય. એટલે એટલા માટે જ આમ આદમી પાર્ટી આવા કૃત્યોને દબાવી દેવા માટે ડીએસપી ડીએસપી સાહેબ નર્મદાને અને ઉચ્ચ અધિકારીને તમામને રજૂઆત કરશે અને ગેરકાયદેસર મંડળી બનાવનાર ભાજપના આ ટોળકીને દબાવવા માટે પૂરેપૂરી કાર્યવાહી કરશે એવી અપેક્ષા સાથે મારા આ બે શબ્દો વિરમું છું.
આમ આદમી પાર્ટીના નેતાઓએ કહ્યું કે ઇજાગ્રસ્ત યુવક આ બનાવના એક દિવસ પહેલા જ પોલીસ પ્રોટેક્શન માંગે છે, જો કે પોલીસ દ્વારા તેને પ્રોટેક્શન મળતું નથી. પોલીસે ઈરાદાપૂર્વક ભાજપને મદદ કરી રહી છે અને ઇજાગ્રસ્ત યુવકે પોલીસને જાણ કરી હતી પણ મદદમાં ન આવી. ટોળાએ આ યુવકને એટલો બધો માર્યો કે તેને ચાલવામાં, બોલવામાં અને જમવામાં પણ મુશ્કેલી પડી રહી છે. જે લોકોને આવાસમાં મકાન મળી ગયા છે તેમને જ પાછા મકાન મળી રહ્યા છે તે મામલે ભ્રષ્ટાચારની ફરિયાદ કરી હતી અને ત્યારબાદ તેના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. ટોળાએ યુવકને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી અને આખું એક કાવતરાના ભાગરૂપે આમ આદમી પાર્ટીએ તેને ગણાવ્યો છે. હવે આમ આદમી પાર્ટીના નેતાઓએ કહ્યું છે કે જે ઈજાગ્રસ્તોએ પોલીસ ફરિયાદમાં નામ લખાયા હતા તેમાંથી કેટલાક નામો કાઢી નાખવામાં આવ્યા છે, જેથી ફરીથી ફરિયાદ દાખલ કરવામાં આવે અને જો એમ નહીં થાય તો આમ આદમી પાર્ટી દ્વારા ધરણા કરવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે. હાલ તો પીએમ આવાસ મામલે ભ્રષ્ટાચાર ઉજાગર કરનાર યુવકને થાંભલે બાંધીને માર મારવામાં આવ્યો છે અને પોલીસ ઉપર આમ આદમી પાર્ટીના નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે કે યુવક દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી, જે નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો તે પ્રકારની ફરિયાદ નોંધવામાં નથી આવી. તેવામાં આમ આદમી પાર્ટીએ ચીમકી પણ ઉચ્ચારી છે, જો ફરીથી પોલીસ આ પ્રકારે ફરિયાદ નહીં નોંધે તો આગામી સમયમાં આંદોલન કરશે. હવે આ જોવાનું રહ્યું કે આગામી સમયમાં પોલીસ દ્વારા ફરીથી ફરિયાદ નોંધશે કે પછી આમ આદમી પાર્ટી દ્વારા તેમના નેતાઓ આંદોલન કરશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.